હમ
પદ્માવતી, સાંભળ્યું છે કે તું ગરીબ ગાય મટીને તોફાની ઘોડી બની ગઈ છો?
તોફાની ઘોડી નહીં, વિફરેલી વાઘણ થઈ ગઈ છું.
આવી ગાળો બોલતા તું ક્યાંથી શીખી ઉંદરડી?
તારી બાપા હેથી.
પદ્માવતી, તે મારા બહેન બનેવીને બહુ જ માર્યા છે.
અને તું બાકી રહી ગયો છે એમ કહેવા આવ્યો? અરે માર્યા છે થોડા થોડા પલિતના પેટનાઓને.
પદ્માવતી, તું હજી મારા કાંડાના કૌવતને જાણતી નથી.
હમ
આજ હું તને વાઘણમાંથી શિયાળવી બનાવી દઈશ.
ના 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 ના, આપણે માર નથી ખાવો.
હા,
અરે આપણે લગન કરવાના છીએ, ભૂલી ગયો? આપણે સમજૂતી કરી લઈએ.
પછી
આવો બેસ બેસ. આ લે લે લે, ખા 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 ખા, લે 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 લે, સફરચંદ છે. રામાપીર, આ તો બળકીનો પોટલો લાગે છે. એ આ ગલુડિયા, છાનો માનો ચાલ્યો જા, હું બગડીને બેવ
ચપ.
એમ. આ આ આ લે એ ગયો. રામાપીર,
પદ્માવતી, પદ્માવતી, આ શું કરે છે?
લે તો જા.
બસ હવે છોડ.
માં, તું વચ્ચે ના પડ. આ અટકીને નહીં છોડું. તારી તો નીચ, નાલાયક, પાપી, દુષ્ટ. લે લે તો જા, આ તો જા, લે તો જા.
રેવા દે, રેવા દે, રેવા દે.
રેવા દે બેટા, રેવા દે બેટા,
ના, એણે મારા બાપુની છબીને આમ જ છૂંદી હતી. એને પણ હું એવી જ રીતે છૂંદીશ, એવી જ રીતે, એવી જ રીતે, એવી જ રીતે.
રેવા દે બેટા, તને મારા સોગંદ છે.
આજ પછી આ હવેલીમાં પગ મૂક્યો છે તો જીવતો નહીં મેલું. ભાગ.
ભાણીબા, રમો છો?
તે રમેશ ને બાપનું ઘર છે.
હા હા, રમો રમો, હા રમો.
એક ખાટકીની મોટી બેન ક્યાં હાલે મને પૂછા વગર?
ભાણીબા, આજે અગિયારસ છે ને, એટલે મંદિરે પૂજા કરવા જાઉં છું. હા હા,
એટલે મંદિરે પૂજા કરવા જાઉં છું. કાળી ચૌદશ, તું મંદિરે જઈશ તો ભગવાન પણ ભાગી જશે. ને ઘરમાં બધું કામ પડ્યું છે, એ કોણ કરશે? તારી બાનો ઘરવાળો.
નહીં, હું જ કરીશ, હું જ કરીશ.
હમ પૂજા કરવા હું ને માં જશું.
હા
તું રસોડા ભેગી થા.
હા ભાણીબા.
સાંભળ, આજે શીરો બનાવજે, પણ તારા જેવો લુખ્ખો નહીં.
હા હા
ઘી બરાબર નાખજે, નહીં તો અડદની દાળ બનાવજે, પણ તારા જેવી મીઠા વગરની નહીં, નહીં તો
હા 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 હા, સમજી ગઈ ભાણીબા.
બાજરાના રોટલા બનાવજે, ગાડાના પૈડા જેવડા, તારા ડોચો જેવડો નહીં, નહીં તો
હા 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 ભાણીબા, ભાણી. હા હા હા,
ને એક દોણી ભરીને છાશ મારા માટે રાખજે.
રાખીશ રાખીશ.
માખણ તાવી નહીં લેતી, નહીં તો હું જ તને વલોવી નાખીશ.
અને
ચાલ ભાગ. સાંભળ,
શું?
ઓલો બબુ ક્યાં ગયો છે? મુવો
કોણ?
મારો મામા.
હા
એ અહીં છું ભાણીબા, તમે પોતા કરવાનું કહ્યું તું ને, પોતા કરી રહ્યો છું.
હવે પાણી વગર ના તો પોતા જ કરવા પડે ને કે મમ્મી?
આ ખરી વાત છે, ખરી વાત છે.
ને આ પણ પોતું કરી લેજે.
હા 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 ભાણીબા, ત્યાં પોતા કરી દઈશ, નહીં ભૂલું, કરી દઈશ.
મને માફ કરી દો, મેં મંદિરમાં તમને ઓળખવા છતાં અજાણ રહેવાનો ઢોંગ કર્યો.
ઝૂલણ, માફી તો મારે તારી અને પારસની માગવાની છે.
હા,
મેં તમને બંનેને સમજવામાં ભૂલ કરી.
એવું ન બોલો સાહેબ. આ મારી માં.
પ્રણામ માજી.
ખબરદાર, જો કોઈ જગા પરથી હાલ્યું છે તો પડાકે દઈશ.
તારી તો
ખાખરાની ખિસકોલી, મારી યારે જરા પણ જો આડોડાઈ કરી તો તને તારા રામા પીર પાસે પહોંચાડી દઈશ. હા, હાય, લઈ લો બધાને. ચલો આપ, ચલો લંગડી, જલ્દી કર. ચલો આપ, ચલો બહાર નીકળો જલ્દી.
ઓહો, આ કરમદાનો કાકીડો બધાઈને પકડીને લઈ ગયો. એ ગાંડા. આ સમાચાર મારે પારસને પહોંચાડવા જ પડશે.
ઝૂલણ, ઝૂલણ, તું ક્યાં હતી ઝૂલણ? તને શોધવા કુંવરજી કેટલા દીથિયા ભૂખ્યા તરસ્યા રઝળે છે.
બાપુ, બાપુ, તમે મને ન ઓળખી?
દીકરી, આજ મારું જીવતર છે. હું કોઈને નથી ઓળખી શકતો, કોઈ મને નથી ઓળખી શકતું.
પણ બાપુ, હું તમને ઓળખું છું. તમે મારા બાપુ માનસિંહ છો.
માનસી
હા.
દીકરી, મારું નામ તો લાખાજી છે. હું કુંવરજીને ત્યાં ચાકરી કરું છું.
ના બાપુ ના, તમને તમને યાદ નથી આવતી આપની હવેલી?
હવેલી?
હા.
આપણી હવેલી?
હા બાપુ, ને યાદ કરો, તમારી બે જોડકી દીકરીઓ હતી, એક પદ્માવતી ને એક ચંદ્રાવતી.
મારી પદ્માવતી, ચંદ્રાવતી.
હા બાપુ, યાદ કરો બાપુ.
પદ્માવતી, મને નહીં, મને કઈ જ યાદ નથી આવતું, મને કઈ જ યાદ નથી આવતું.
યાદ કરો બાપુ, યાદ કરો. એક દી આપણે બગીમાં બેસીને કુળદેવીના મંદિરે જઈ રહ્યા હતા. હું મારી માના ખોળામાં હતી ને ચંદ્રાવતી ચંદ્રાવતી તમારા ખોળામાં હતી બાપુ. ને અચાનક અચાનક આપણી બગીને અકસ્માત થઈ ગયો.
બસ દીકરી બસ, આગળ ન બોલ. પદ્માવતી, મારી દીકરી.
બાપુ, બાપુ.
દીકરી, ભગવાને આજ મારી સ્મૃતિની તૂટેલી સાંકળને સાંધી દીધી.
હા બાપુ.
પણ દીકરી, ચંદ્રાવતી ક્યાં છે? તારી માં ક્યાં છે?
બાપુ, ઝૂલણ એ ચંદ્રાવતી છે, એને માં આપણી હવેલી એ છે.
હા,
ચાલો બાપુ, ચાલો.
હા હા હા, ક્યાં ચાલ્યા? તમારે બાપ દીકરીએ તો મારી સાથે ચાલવાનું છે. ચાલો.
બાપુ, બાપુ.
અરે ચાલો કહું છું, લઈ ચાલો એમને.